કારણ કે બાબા તેત્રીસ નો આગેવાન વીર ખેતલિયા મારા બાપ હતા. આજ વીર વ્યાલા, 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 આજ વીર વ્યાલા. આજ મારા દાદા યહપાલ, આજ વીર વાડીએ વેલા ઉતરજો મારા દાદા કાળુના મને તારે. મારા રોજી ઘોડીના, મારા રોજી ઘોડીના ખેલના, મારા દાદા કાળુના માં ખોડિયારના માં હગતના આગેવાન વ્યાલા વીર ઉતરજો, વીર તમારા વધામણા, વીર તમારા વધામણા, વીર તમારા વધામણા. એ મારા દાદા વીર, મારા વીર દાદા, મારા દાદા યહપાલ. આજે કંકુના, આજે કંકુના કરવા આવજો. એ યાદ તમારી બૈરા માંડવે વીર કંકુના કરવા આવજો. મારા બાપ યહપાલ, મારા દાદા કાળુના આધાર રે. આજ કડવા વખને, આજ કડવા વખને વાળવા, એ આજ કડવા વખના મીઠા બનાવજો મારા દાદા યહપાલ. આ આ આ રે. એ વીર વેલા આવો, એ વીર વેલા આવો, એ વીર વેલા આવો, એ મોતીડે વધાવો, એ ચોખલીએ વધાવો, એ મોતીડે વધાવો, એ મોતીડે વધાવો. મારી ગળધરાના ટુબની દેવી, એ મારી માં ખોડિયાર, મારા દાદા કાળુની દેવી, એ મારું બાપાની દેવી. વડગામની જગ્યા માતા એક દી પુહુડા, આ વડગામની જગ્યા માથા એક મારા બાપ કાળુના પુહુડા પુકાર કરવા મળ્યા. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાપા કાળુની દેવી, ક્યાં ગઈ મારી માં ખોડિયાર નબળ ભાગલો. કોને માર્યો મારા, કોને માર્યો મારા દોસ્તને બાજુ, કોને માર્યો મારા દોસ્તને, મારી આઈ ખોડલનો, મારી આઈ ખોડિયારનો રોજો. ડુંગર ભાખર સરતો બાયુ સરોવર, બાયુ સરોવર મારી એ મારી માં, મારી માં ભગત ભરોસી, મારો મીઠડો મેરામણ, મારા બાપા હામળિયા વીરની, ક્યાં ગઈ મારા દાદા કાળુની દેવી. એ મારા મીઠા મેરામણ, મારા વેળા વખતનો વળાવ્યા, મારી માં હગાત માયા મુકેશ ને દર બુડા જોજા મત દરિયા લઈ લઈ એ ડૂબવા દેતી નહીં.
મારી સદના બેડાની દેવી, મારા બાપ કાળુની દેવી. એ બેટા, પાવેથી જવા લગી બાર હરમથી એક હર ગેલું થવા દેવું તો મને કાળિયાની દેવી લખા દે, કોટ લાગે મારી નાખ. એ મારી માં મેઘા હરા બાજની દેવી, મારી માં વિહા ભજણી, મારી ગુઢાની ભાંગનાર, મારી મેઘા હરા બાજની દેવી દેવી દેવી. મારા નાના નાના મુડાની માયા, મારા બાપા.
કારણ કે બાપ ધર્મની ઓળખાણ છે ને હીરાની ખાણ્યું છે. કારણ કે મારી મા ઉમતાની દેવી, મારા બાપા ભૂતડા, જ્યારે જ્યારે વસ્તી યામાળો છે ને તારી દેવીને પણ યામાળો સેવવો પડે છે. મારા બાપા હામાળિયાનો ઉજળો વ્યવહાર મૂકીશ નહીં, એ મારી હીરા પરસમણી, એ મારા બાપા કાળુજી દેવી, મારી મા ઉગતાની દેવી મેલડી. એ મારી રાત બાર ગામના મસાણની મેં મારા દાદા હામળાને જેથી ભૂતડાએ ઘેરો ઘાલ્યો, જેથી વિહળી નો આવી, ભરૂસી નો આવી, હકતડી નો આવી, મારા બાપા હામળિયાને વેળાયું પડે. ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં મારી વિમલ વસતી નો ધણી. હજી મારા બાપ હામળિયા પુકાર કરો, ચડી મારી ઉગતાની દેવી, મારા બાપ ધારસી ગણડીની દેવી હાથમાં ખોખરી લાગનો ટેકો લઈ ધોળું ઓઢણ ઓઢીને આવી ઊભી. ખમા મારા હામળિયા, મારે મરવા દો, ખાતો ફૂટવા દો, અનાવરા ભૂતડામાંથી છોડાવે ન લીધું તારા ભાગનો ઉગતાની દેવી મેલડી નો કહેવાય બાપ. મારી હવા બોરના ઉમાની દેવી, મારા બાપા હામળિયાની દેવી, મારી કડીના કોટની દેવી, કડીની કંસારી, મારા બાપા હામળિયાની. બોલ બોલ મને બોલ. એ મારગડો મેલ મારો મારગડો મેલ, એ મારગડો એ મારગડો મેલ મારો મારગડો મેલ, એ મારગડો મેલ મારો માર્ગડો ને માર્ગ મેલી મન મારે. એ મેલડી બોલો, તારી મેલડી બોલો, એ મેલડી રમો, તારી મેલડી રમો, વારે મેલડી આવે. એ મારા દાદા ભૂતડા વહમી વેળા આવે બાર ગામના મસાની મન. જ્યારે મારી ઉગતાની દેવીએ કીધું હમણાં બીકીસમાં ધોડકીસમાં ઉગતાની દેવી બતાવું, હજાવા ભૂતડો બનાવું કે બેટા માનો લોસો નીચે નાખ, ભૂતડો લેવા જાય અને સોટલી કાપ અને ન જવા ભૂતડો કરીને તારા ભાગ ધારસીની દેવી નો કહેવાય. માયા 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 મૂકી સંધી મારા બાપ ભૂતડા મારા વેળા વેળા મોર ખોલ્યો. એ મારા બાપ કાળુની વસ્તી એક દી મારા દાદા ભૂતડા એક દી છ મહિનાનો બાળો બનાવ્યો અને બેટા એક દી મારા બાળાને ખોટ લાગવા દેવ અને એક દી મનનો વોર પૂરો ન કરું ને સેની મારા કાળિયા ભાગ લઈ ગઈ મને દાદા ભૂતડાને ખોટ લાગી જાય મારા. મારા બાપા ભૂતડા માયા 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 મારી ઉલટી સદી આ ભાગલ વસતી એક દે ઝાલ્યું બાપ.
કારણ કે બાપ જેથી કોઈ નતું ને સીધી રીજાની જગ્યામાં મારા દાદા પાસાનો ધણી બને કે બાપ નબળ પાણીયું જેથી મૂક્યું, કાકા ખૂટી ગયા, કટમ ખૂટી ગયા. માયા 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 મૂકી દીધી મારી નાચો. પણ જેથી મારા બાપ ભગાએ ધણી બની આ જગ્યામાં મારી નાત એક દી પાવલું પાણી પાયું. બાપ જગતની માએ બધા નબળો હોય, પણ કોક દી કહેશે ને કે બાપ આંગણે બાંધી પરબડી સૌ પંખીડા પાણી પીવે, પણ જ્યારે વેળાનો મારો હંસ આવે અને વેળાનો મારો હંસ પાણી પીવે ને એ પરબને પવિત્ર બનાવે. પણ નથી મારું જગતમાં કોઈ, મારા બાપા ભગાય મારી માયા. જગતની માથે કો લાગ્યા લાગ મનાય અને રીજાની જગત માથે મને ઉગતારી દેવીને મને ભૂતડાને એક દી મારા દાદા ભગાને કોઈ ટપોરો મારે બાપ, અને જગતની માહે મારા બાબુડા એક દી તારું નામ ઉજળું ન બનાવી દેવું ને જેથી મને દાદા ભગાના ખાધે ખોડ લાગી જાય બાપ. એ ભમરી એ ભમરી ઉડી આકાશના માર્ગ, ઉડી આકાશના માર્ગ, ભમરીના જડા બતાવું મગા, ભમરીના એ ભમરી જાજેરી સારુડા ગામ મારે, એ ભમરી જાજેરી સારુડા ગામ મારે.